માંગરોળ તાલુકાના બામણવાડા ગામે વિનામૂલ્યે પશુરોગ નિદાન, સારવાર અને શસ્ત્રક્રિયા કેમ્પ યોજાયો હતો. પશુપાલન ખાતું, ગુજરાત રાજ્ય પશુપાલન શાખાની જિલ્લા પંચાયત જુનાગઢ દ્વારા માંગરોળ તાલુકાના બામણવાડા ગામે પશુરોગ નિદાન, સારવાર અને શસ્ત્રક્રિયા કેમ્પ યોજાયો હતો, જેમાં માનનીય જિલ્લા કલેક્ટર રણાવાસિયા તથા જિલ્લા વિકાસ અધિકારી નીતિન સાંગવાન, જિલ્લા પંચાયતી પ્રમુખ હરેશભાઈ ઠુમ્મર અને જિલ્લા વહીવટી તંત્રના માર્ગદર્શન હેઠળ સ્વ મુળુભાઈ કાનાભાઈ રામના સ્મરણાર્થે આઈઓસી વાસુદેવ પેટ્રોલિયમ શીલના સહકારથી શ્રી કૃષ્ણ ગૌસેવા સમાજ બામણવાડા ખાતે યોજાયેલ જીવજંતુ કલ્યાણ દિવસની ઉજવણીના ભાગરૂપેના આ કેમ્પમાં બહોળા પ્રમાણમાં પશુપાલકોએ લાભ લીધો હતો. અબોલ પશુઓની સારવાર અર્થે જૂનાગઢ જિલ્લા પશુપાલન શાખામાંથી ડીડી પાનેર, ડોક્ટર વઘાસિયા દ્વારા હાજર તમામ પશુપાલકોને પશુઓના સંરક્ષણ તેમજ સંવર્ધન અંગે ઊંડાણથી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. બામણવાડા ગૌશાળામાં ભાવનગર તથા જસદણ સ્ટેટના ઉત્તમ બ્રીડના નંદીના સારા પરિણામની પણ વાત થયેલ છે. તદુપરાંત દરેક તાલુકાના પશુ ચિકિત્સકો અને એલઆઈ મિત્રો દ્વારા મૂંગા પશુઓની વિનામૂલ્યે નિદાન તથા ઉત્તમ સારવાર કરવામાં આવી હતી, જેમાં પશુ સારવાર માટે કુલ છસો છ પશુઓ આ કેમ્પમાં સામેલ થયા હતા અને આ કાર્યને સફળ બનાવવા કાનાભાઈ રામ, વેજાભાઈ પીઠિયા, પિયુષભાઈ રામ તેમજ પરબતભાઈ પીઠિયા અને યદુનંદન ટ્રસ્ટના સ્ટાફગણ તથા બામણવાડા ગૌશાળાના સેવાભાવી યુવાનો દ્વારા સહકાર પૂરે પાડવામાં આવ્યો હતો.
આજરોજ બામણવાડા મુકામે પશુપાલન ખાતું, ગુજરાત રાજ્ય, જિલ્લા પંચાયત પશુપાલન શાખા, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, જિલ્લા વિકાસ અધિકારીશ્રી અને જિલ્લા વહીવટી તંત્રના માર્ગદર્શન નીચે પશુ રોગ નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં જે પશુપાલકો છે એમને વૈજ્ઞાનિક ઢબે પશુપાલન કરવા પણ માર્ગદર્શન આપવામાં આવ્યું. પશુપાલકોના અને ગૌશાળાના બીમાર પશુઓની સારવાર, ઓપરેશનના જે સારવાર છે એની સારવાર, જે પશુઓ આવે એની સારવાર માટે એનું યોગ્ય નિદાન થાય એટલે લેબોરેટરીની સુવિધા, સાથે સરકારશ્રીનો જે ખસીકરણનો પ્રોગ્રામ છે નરવાછડાના, એ અંતર્ગત નરવાછડાઓનું ખસીકરણ અને એમને ઇયર ટેગ લગાડવાની કામગીરી. આ ઉપરાંત જે ગૌશાળાના પશુઓ છે એમને ટીબીજેડી ટેસ્ટિંગ અને બ્રુસેલા ટેસ્ટિંગ કરવામાં આવનાર છે, તેમજ કૃમિનાશક દવાઓ આપવામાં આવનાર છે. અને આ ગૌશાળામાં પૂરો સહકાર મળતો હોય અને સારા એવા પશુપાલકો આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે.
રાવલિયા મધુ સાથે bureau report, today Gujarati news.